દુષ્કર્મના કેસમાં સજા કાપી રહેલા આસારામ બાપુ લાંબા સમય બાદ સુરત પહોંચતા ચર્ચાનો વિષય બન્યો છે. ગઈકાલે મોડી સાંજે આસારામ બાપુ સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા તેમના આશ્રમમાં આવી પહોંચ્યા હતા. આસારામના આગમનને પગલે આશ્રમની આસપાસ સુરક્ષા વ્યવસ્થા પણ સઘન બનાવવામાં આવી હતી. આસારામ બાપુ સુરતના જહાંગીરપુરા આશ્રમમાં ત્રણ દિવસ સુધી રોકાણ કરવાના છે. આજે વહેલી સવારથી જ આશ્રમ ખાતે તેમના ભક્તોની ભીડ જોવા મળી રહી છે. આસારામ બાપુ આજે આશ્રમમાં હાજર ભક્તોને દર્શન આપી રહ્યા છે. આ ત્રણ દિવસના રોકાણ દરમિયાન વિવિધ ધાર્મિક વિધિઓ અને સત્સંગનું પણ આયોજન કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. આસારામને સુરત લાવવામાં આવતા જહાંગીરપુરા આશ્રમ ખાતે ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જ્યારે બીજી તરફ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ પણ સતર્ક થઈ ગઈ છે. ત્રણ દિવસનું રોકાણ પૂર્ણ થયા બાદ તેઓ સુરતથી રવાના થશે.